સ્માર્ટ શહેર અમદાવાદ બન્યું છે ભુવાનગરી. સરખેજ સર્કલથી ઉજાલા બાજુ જતા બ્રિજ પર ભૂવો પડ્યો છે. ભૂવો પડતા અકસ્માત થવાનો ડર પણ ઊભો થયો છે. સ્માર્ટ શહેર અમદાવાદ હવે ભુવાનગરી બન્યું છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો સ્માર્ટ સિટી અમદાવાદના છે. સરખેજ સર્કલથી ઉજાલા બાજુ જવાનો જે રસ્તો છે ત્યાં ભૂવો પડવાની ઘટના બની છે. ભૂવો પડતા જ અકસ્માત થવાનો ડર પણ વાહન ચાલકોને થઈ રહ્યો છે. ઉજાલા બાજુ જતા બ્રિજ પર ભૂવો પડ્યો છે. ભૂવો પડતા અકસ્માત થવાનો ડર પણ ઊભો થયો છે. સ્માર્ટ શહેર અમદાવાદ હવે ભુવાનગરી બન્યું છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો સ્માર્ટ સિટી અમદાવાદના છે. સરખેજ સર્કલથી ઉજાલા બાજુ જવાનો જે રસ્તો છે ત્યાં ભૂવો પડવાની ઘટના બની છે. ભૂવો પડતા જ અકસ્માત થવાનો ડર પણ વાહન ચાલકોને થઈ રહ્યો છે.